સોશિયલ મીડિયા મૂકું પ્રેસમાં પ્રસિદ્ધિ આપી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈ રીતના એને તોડ કર્યો દસ દસ લાખ જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું બહુ જવાબદારીપૂર્વક દસ લાખ દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે કોન્ટ્રાક્ટરોના નંબર લીધા એ એ અને પછી એ અધિકારીનો ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે એમાં મારા આટલા ટકા હોવા જોઈએ એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો એમાં મારા આટલા ટકા હોવા જોઈએ ડેડીયાપાડામાં ગીર મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તમારા મારા લાખ રૂપિયામાં આવી ગયા આ ટ્રાયબલ નેતા જે પોતાની જાતને આદિવાસીઓ એક અલગ અલગ તાલુકામાં ફરે છે જિલ્લામાં ફરે છે આદિવાસીઓમાં આદિવાસીની ઉશ્કેરી ફરે છે ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બાને પછી તોડ પાણી કરવાના આ ધંધા એક પ્રકારનો આખો નેટવર્ક છે આ લોકોનું આમ આદમી પાર્ટીના લોકોનો એક પ્રકારનો આખા ટ્રાઈબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે મારી પાસે ઘણા ટાઈમથી આવ્યું છે તેમાં એક પત્ર પણ આવ્યો છે ને પત્રમાં પણ બહુ કેટલાક અમારા લોકો પણ છે હું બહુ સ્પષ્ટ હું કે મારી સાથે જોડાયેલા હોય ભાજપનો હોય કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય પણ કરપ્શન કરતો ભ્રષ્ટાચાર કરતો હોય એમાં હું કોઈને છોડું નહીં મારી સાથે ફરતો વ્યક્તિ પણ આ રીતના આ આ રીતના પ્રજાના પૈસાનું શોષણ કરતો હોય તોડ પાણી કરતો હોય અધિકારીને દબાવતા હોય કોન્ટ્રાક્ટરને દબાવતા હોય ભાજપનો તૂટાયેલો પ્રતિનિધિ હોય પછી કોંગ્રેસનો તૂટાયેલો પ્રતિનિધિ હોય કે આમ આદમીનો તૂટાયેલો પ્રતિનિધિ કોઈ બી મારા માટે બધા સરકાર એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર અને આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલી ભગત છે